મિત્રો ગુજરાતના સમગ્ર દલિત સમાજને મારા જયપી મારો સમાજ એટલો કઠણ અને મજબૂત છે એ આ તમે જોઈ લો આ ગોંડલ છે તેગટભાઈ આ ગોંડલની માલીપા અમે અત્યારે આવ્યા છીએ રેલી લઈને મારી અને જયરાજ છે એનો પુત્ર ગણેશ ગણેશ જાડેજા એ એવું કહે છે કે અમે કોઈથી પીતા નથી કાયદો અમારો બાપનો છે તો તમારો બાપ પણ આ ભારતની માલપાના ગુજરાતની માલપાન ગોંડલની માલપાટ એ રહેશે કેમ કે બાબા સાહેબનો કાયદો છે એટલે તમે રહી શકો છો આ રાજા રજવાડા નથી તમારા તમારા રાજા રજવાડા ગયા એ તમે બધું લુટાવી દીધું આ માત્ર ને માત્ર સંવિધાનનો સમય છે આ ગીતાથી કે કોઈ સનાતન ધર્મ થી નથી ચાલતું ભારત દેશ ગુજરાત અને હર કોઈ રાજ્ય હાલે છે તો સંવિધાન થી તમારા મનમાં એવો હેર હોય કે અમે દલિતો ને મારચ્યું કોઈ સાખી લેશે અમને કાંઈ કરશે નહીં તો આ તો અમારી સંવિધાન રીતે લડાઈ છે જો અમારો સમાજ છે ને તો તમારું ગણેશ ગઠ પણ ઉખડી જાય અને ગણેશગઢ ઉખાડીને અને ત્યાં બાબા સાહેબનો હોલ બની જાય આ તેવડ અમારા સમાજની છે આ તમારું ગોંડલ બન છે અત્યારે શેના કારણે એક જયરાજના છોકરાના કારણે અમે કોઈના વિરોધી નથી અમે કોઈ સમાજ પ્રત્યે કોઈ એવો ખરાબ વિરોધી અમારો નથી માત્ર ને માત્ર ગણેશ જાડેજા જે એટલો હલકી માનસિકતાનો છે રીબડાવાળા અરે પણ માથાકૂટ કરે છે એના ફોન અમે રેકોર્ડિંગ સાંભળીએ સાવ છેલ્લી કક્ષાની ભાષામાં વાત કરે અને હગા ભાઈને જો કાપી નાખવાની મારી નાખવાની વાત કરતો હોય તો આ તો ગુજરાતના દલિતો છે દલિતો પર તો વર્ષો થી વર્ષોથી અત્યાચાર થાય છે પોતાની જાત દરબાર હોવાથી કોકની ઉપર તમે અત્યાચાર આચરો છો તમને શરમ થવી જોઈએ તમે એક ધારાસભ્યના પુત્ર છો આવા તમને તમે કઈને બોલાવવાનો કોઈ અમને અધિકાર રહ્યો નથી તમે આ બધું ખોઈ ચુક્યા છો તમારું પોલિટિકલ કરિયર હવે ખોવાઈ ગયું છે એટલે તમે બે કરોડ રૂપિયાની ત્રણ ત્રણ કરોડની માંગણીઓ મૂકી જ અમે દઈ તમને તણ ત્રણ કરોડ તમે આ બધું બંધ કરો પણ દલિત સમાજ પાસે રૂપિયા છે ભાઈ તમારી જો પાંચસો વેચાતા રાખે ને એવા આજે આ સમાજની માલિપા પડ્યા છે આ ગોંડલ બંધ તમારા લીધે થયું છે આજે અને તમે તમારી સમાજ તમે તમારા દરબાર સમાજ સમાજના નથી રહ્યા ક્ષત્રિય સમાજ સમાજનાય ભાઈ જયરાજભાઈ નથી રહ્યા હવે તો તમે દલિતોને તમે તમારી વિરુદ્ધમાં ઊભા કર્યા છે આવનારી વિધાનસભાની ચૂંટણીમાં કદાચ તમે લડો ને ભાઈ યાદ રાખજો દલિતોના પગ પકડી લેજો ભાઈ કેમ જો પાંચ હજાર વોટાય નહીં મળે આ ખુલ્લો પડકાર છે એક્યાસી ચાલીસ બાર પંદર મારો નંબર છે એક્યાસી ચાલીસ બાર પંદર ચોવીસ મારું નામ નયન સરવૈયા છે વાવ ગામમાં રહું છું સોનગઢ પાસે વાવ ભાવનગર જિલ્લો તમ તારે આપણે રૂબરૂ મુલાકાત કોઈ નહીં ખંજવાળ આવતી હોય નીચે દી કરી લેશું આપણે કોઈ ટેન્શન નથી પરંતુ દલિતોને દબાવવાની વાત ન કરતા આ જો આખું ગોંડલ દેખાડ ભાઈ આ ગોંડલ આખું આ તારું ગોંડલ છે ભાઈ ગણેશ અને ગીતાબેન તમને તો તુકારો ન કરાય આ તમારું ગોંડલ છે અમે આવી ગયા છીએ ગોંડલમાં હવે આ તક ભાગીને બતાવો તમે આજ પછી દલિતો ની ઉપર અત્યાચાર થશે તો દલિત સમાજને સાખી નહીં લે દલિત બધી રીતે ભારી છે ભાઈ આ તો બંધારણના કાયદા અમને નડે છે અમારા બાપે બંધારણ બનાવ્યું છે ને તમારે તો કઈ બંધારણ લેવા દેવા જ નથી તમે તો નષ્ટ કરવા બેઠા છો ભાજપના ભાજપિયાઓ પણ અમે અમારા બાબા સાહેબનું બંધારણ સાચી રાખવા માટે બેઠા છીએ બાકી ગણેશ તો રાજ જુનાગઢથી ઉપાડી ગયો ઘરેથી ઉપડ લઈ ગણેશ ને એવી તેઓ અમારામ છે કોઈને ઓછા ન સમજતા બધા અત્યારે લેવલ હરખું છે ભાઈ ગણેશ શાંતિપૂર્વક જિંદગી જીવતો તો જીવવી હતી તે અસગરના મોઢામાં હાથ નાખ્યો છે જ્યાંથી કોઈ દી હાથમાંથી બટકું ભરે સિવાય પાછું ન આવે આ તારો સમાજ નથી ક્ષત્રિય સમાજ જાતો દે અહીંયા તો તારો પરિયો ને ત્યાં સુધી લડવાનું છે જય ભીમ જય સંવિધાન